શું બનાવવાનું છે એ તો હજી નક્કી નહીં કર્યું. તમે વિડીયોમાં એન્ડ તક રહેશો એટલે તમને બધી ખબર પડી જાય છે અમે ક્યાંની એન્જિન લઈને તો ન જવાય, ગામ વાળા આપને મારે. એટલે
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. હું તમે પણ મજામાં છો તો પણ હું પણ મજામાં જ છું. તો આજે છે ગુડ મોર્નિંગ બધાની એકતાની ફોરમાં. તો ઉઠીને જોઈ તો સચિનભાઈ આપણા ઘરે આવેલા હતા. અત્યારે વાગ્યા છે 10. કેમ કે ઉઠવામાં થઈ ગયું છે આપણે મોડું, કેમ કે આજે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો હતો અને એમાં પાછો મજા નહોતી એટલા માટે. તો તમે કન્ટિન્યુ વ્લોગ જોજો. તો ફેમિલી, આજે છે ને આપણે ઘરે જ પાર્ટી બનાવવાની છે. તો આપણે ભાઈએ કીધું છે આપણે આ કાંઈ બહાર નથી જવું, ઘરે ઘરે જ બનાવવાનું છે. તો ભાઈ શું
શું બનાવવાનું છે એ તો હજી નક્કી નહીં કર્યું. તમે વિડીયોમાં એન્ડ તક રહેશો એટલે તમને બધી ખબર પડી જાય છે અમે ક્યાંની પાર્ટી બનાવવાના છે, એ નાસ્તાની ને એવી એ તમને બધી જ ખબર પડી જાય છે. વિડીયોમાં એન્ડ તક બના રહેજો એટલે તમને બધી ખબર પડી જાય છે.
મારે તમને બધાને જણાવવું છે કે આ ભાઈ છે ને આજે કંઈક નવો લાગે છે, કેમ કે જુઓ મહાદેવે સાંડલો કરીને આવેલો છે આ ભાઈ આજ, એ પાછો નાય ધોઈને તૈયાર બેઠેલો છે. સચિનભાઈ, તમે કેમ આજ નવા નવા થઈને આવ્યા?
આજે તો મારી પડી જશે એન્ટ્રી, એટલે વાત કે અમારે પાર્ટી કરવાની છે આજે, નાવું તો પડશે ને. બે દિવસ નથી આયા, બે વાર ફર્યા પણ નાયા નથી, આજે નાવું જ પડ્યું ફાઇનલી.
નાવું તો પડે, આશી વાત છે, કેમ કે આપણે મજા નહોતી કોઈ પણ આપણે નાહી નાખતા ટાઈમે ટાઈમ. ફેમિલી, સચિનભાઈ ક્યાં પાલટી કર્યા પહેલા છે ને આપણે એક આટો મારતા એ ટાટા વાતાવરણનો, તો છે ને મને આ તૂટેલું જહાજ છે ને ના લઈને આવેલા છે. તો સચિનભાઈ, અહીંયા લાવવાનું કારણ તમારું?
આપણે તો અહીંયા બધું વસ્તુ ગોતવા આવે છે, તો એનું એન્જિન પડ્યું છે, જોવો તમે, કટાઈ ગયું છે. હાવ.
હા ફેમિલી, એનું એન્જિન પડ્યું છે, એક નંબર છે.
એને એક પેટી પડી છે.
હાવ કટાઈ ગયેલું હે ને આમ જો હાવ ભૂકર કરી નાખેલું છે આ જીપને. જો આ તૂટી ગયેલું છે અને આ છે ને ઓલું એ એક સારું છે, આ તો તૂટી ગયેલું છે.
ફાઇનલી હું જાઉં છું
આમ જો સચિનભાઈ જાય છે. એને કહું છું પડતું નહીં, ધ્યાન રાખજે, નકર પછી અહીંયા આંટકાઈ નહીં વધે, કેમ કે બહુ ઊંચું છે. ભાઈ તો ભોગી ગયો ઠેઠ. ફેમિલી, આપણે જેમ તેમ કરીને છે ને ઉપર ચડી ગયા છીએ ને હું તો પાછો ફૂલ ઉપર છું. એ જુઓ અહીંથી નીચે એટલું ઉપર છે ને આ પાછો છે ને એટલું હલે છે. આ ભાઈ અહીંયા ઊભો છે ને પણ આ હલે છે. ભાઈ અહીંયા જોઈને છે ને પાછો પડશું.
એટલે તે હવે આ હા
એટલે હું તમને એમ કહું છું કે હારી અદાલત છે ને હારી હલાદી હેઠ ભાગી.
હાલો હળવું ભાગી હેઠા.
હા યાર, ને કાંઈ પડશું ને તો ટાંટિયા બાંટિયા કંઈક ભાંગ છે, ખોટું કંઈ છે નહીં.
આ જહાજ આ વાણમાં આમ તો કાંઈ ઊભું રહેવાય એમ ને સારું.
ફેમિલા, એક જ વાણ એવું છે કે ભાંગી ગયેલું છે, બાકી બીજા તો છે ને એક જો એક સારું છે, ઓલું પણ સારું છે. ને ફેમિલી નજારો કેમ છે એ મજા આવે, બાકી કંઈ ઘટે નો છે. તો આ
તડકો વધી ગયો. આમાં એકલું નોખન છે પણ બધું ફિટિંગ કરેલું છે. એન્જિન પીડ્યું છે, એન્જિન લઈને તો ન જવાય, ગામ વાળા આપને મારે.
કેમ કે અહીંયા વધી જશે તડકો.
ભાઈને કે હાલો ભાગીએ.
હલો, બહુ તડકો.
ફેમિલી છે ને વાણમાં આટા મારી લીધા છે અને ગરમીના પલ્લી ગયા છે. ને આ ભાઈને છે ને કાંઈ જડ્યું નો, ખોટા ખોટા અહીંયા રખડવા લઈને આવ્યા છે.
કાંઈ ન દીધું.
તડકો ખરા મજાનો છે, કેમ કે 12 વાગ્યા છે. તો હવે છે ને ઘરે ફેમિલી ઘરે જઈને છે ને હવે કંઈક છે ને બનાવીએ. હવે તમને કીધું તો છે આજે ઘરે જ પાર્ટી કરવાની છે, તો હવે ઘરે જઈને કંઈક પાર્ટી કરીએ. હવે ફેમિલી પહોંચી ગયા ઘરે આપણે, ને આપણો દોસ્તર છે ને આપણી આટો લાવેલો છે ચા. તો ચા પી લઈ ને પછી આપણું કામકાજ ચાલુ કરીએ, કેમ કે અત્યારે થઈ ગયા છે બપોરનો 1 વાગી ગયો. દોસ્તારે નક્કી કર્યું છે કે હવે જમવાનું બનાવીએ. તો ભાઈ હું બનાવીશું ભાઈ?
અમારી પાસે જાજુ મટીરિયલ તો નથી, પણ સાદું ને સિમ્પલ અમારે મેગી બનાવવાની છે.
ચાલીએ તમારી મેગી. તો આપણે મેગી લાવ્યા છીએ ભાઈ, તો અમે સરને બનાવવાની છે મેગી, કેમ કે બહુ જાજુ મટીરિયલ છે નહીં આપણી પાસે, આમાં જ આપણે રોડવી નાખવાનું છે. હાલ ભાઈ હવે બનાવીને.
હાલો.
તો મિત્રો જઈએ અમે મેગી બનાવવા. ત્યાં સુધી તમે વિડીયોને કરી દો લાઈક. અને છે ને મિત્રો આપણે મેગી બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધેલું છે. તો અને તેલને મૂકી દીધું છે ગરમ કરવા માટે. તો હવે છે ને બનાવીએ, એમાં નાખીએ બધે. તેલ જરાક ગરમ થઈ જાય પછી આપણે બધું એમાં નાખીએ. આપણી મેગી પાકી ગઈ છે અને અહીંયા રહી આપણી મેગી. એ હવે આપણે લઈ લઈએ, કેમ કે કેવી બની છે જોઈએ. તો ભાઈ જો કંઈક આવી રીતે અમારી મેગી બનેલી છે. મેગી તો રેડી બનેલી છે. તો હવે અમે મેગી ખાઈ લીધી. તો આવા જ તમે વિડીયોને કરી ગયો લાઈક. ફેમિલી અત્યારે મેગી ખાઈ લીધી છે અને હવે ચડી છે ફૂલ ઊંઘ. તો હવે ઘડીક પર સુવાનો વિચાર કરું છું, ઘડીક પર હવે સૂઈ જવું છે. તો મળું તમને ઘડીક પછી.
2 hours later.
Good morning મિત્રો, કેમ કે વાગી જાય છે 5 અત્યારે, તો બહુ મોડું થઈ ગયું છે. એ હવે મોઢું ધોઈ નાખું, કેમ કે ચા પી લઈએ ને જઈએ હવે બહાર કંઈક. ફેમિલી છે ને ઊભા થઈને ચા લઈ લીધી છે, તો ચા પી લઈએ. બસ આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. મળીએ હવે કાલે નવા વ્લોગમાં.